પરંતુ શું Chaitar Vasava વિધાનસભામાં સવાલો પૂછી શકશે ખરા? બીજા દિવસ દરમિયાન Chaitar Vasava એ જ્યારે જેલમાં હતા એ દરમિયાન તેમને સવાલો મોકલ્યા છે કે કેમ? જો Chaitar Vasavaએ સવાલો મોકલ્યા છે તો તેમને મોકો મળશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ. gujarat Vidhansabhaની અંદર ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને આજ ચોમાસા સત્રના આજે બીજો દિવસ છે. બીજા દિવસ દરમિયાન ધારાસભ્ય Chaitar Vasavaએ વિધાનસભા ગૃહની અંદર સવાલ પૂછી શકશે કે કેમ, આ એ વાતને લઈને ચર્ચા એ ગુજરાતની રાજનીતિમાં ચાલી છે. gujarat વિધાનસભાના ચોમાસા સત્રનો આજનો બીજો દિવસ, બીજા દિવસ દરમિયાન Chaitar Vasava એ જ્યારે જેલમાં હતા એ દરમિયાન તેમને સવાલો મોકલ્યા છે કે કેમ, તેને લઈને એ સવાલો ઊભા થઈ રહ્યા છે. જો Chaitar Vasavaએ સવાલો મોકલ્યા છે તો તેમને મોકો મળશે? સોશિયલ મીડિયામાં આ અંગે એક ભારે ચર્ચા ચાલી રહી છે કે gujarat વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન ધારાસભ્ય Chaitar Vasava સવાલ પૂછી શકશે કે કેમ? બીજી તરફ એક જો સવાલો તેમને મોકલ્યા છે તો કયા એ અંગે સવાલો ઉઠી રહ્યા છે અને જેમાં મનરેગા યોજનામાં કૌભાંડ, રોડ રસ્તા અને આરોગ્યના સવાલો એ તેમના મોકલ્યા હોય તે પ્રકારની માહિતી સામે આવી રહી છે. Chaitar Vasavaને લઈ આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. gujarat વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન ધારાસભ્ય Chaitar Vasava એ હંગામી જામીન પર જેલમાંથી બહાર આવ્યા છે. વિધાનસભાના ચોમાસા સત્રમાં હાજરી આપવા માટે તેઓ બહાર આવ્યા છે. વિધાનસભા સત્ર દરમિયાન હાજરી આપી શકે એ માટે એક ચૂંટાયેલા પ્રતિનિધિને જામીન મળ્યા છે. પરંતુ શું Chaitar Vasava વિધાનસભામાં સવાલો પૂછી શકશે ખરા? વિધાનસભા ગૃહની અંદર ધારાસભ્ય Chaitar Vasavaએ પોતાના કયા સવાલો પૂછે છે અથવા તો સવાલો પૂછી શકે છે કે કેમ, આ વાતને લઈને એટલા માટે સવાલો ઉઠી રહ્યા છે કે gujarat વિધાનસભાના ચોમાસા સત્રની શરૂઆત એ ગતરોજથી થઈ છે. જો કે તેની જાહેરાત આજથી બરોબર એક મહિના પહેલા કરવામાં આવી હતી. એક મહિના પહેલા જાહેર કરવામાં આવેલી વિધાનસભાના ચોમાસા સત્રની તારીખ, જેમાં 8, 9 અને 10 સપ્ટેમ્બરે તારીખ જાહેર કરવામાં આવી હતી. જ્યારે એ તારીખ જાહેર કરવામાં આવી હતી એ દરમિયાન ધારાસભ્ય Chaitar Vasava જેલમાં બંધ હતા. એટલા માટે સવાલો અત્યારે ઉઠી રહ્યા છે કે Chaitar Vasavaએ વિધાનસભા ગૃહમાં સવાલો પૂછી શકશે ખરા? આ એટલા માટે ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચા થઈ રહી છે, કેમ કે Chaitar Vasava છેલ્લા 2 મહિનાથી ચર્ચામાં છે. ડેડિયાપાડાની એટીવીટીની બેઠકમાં થયેલી બબાલ બાદ તેઓ સતત ચર્ચાની અંદર આવી રહ્યા છે. તેમના વિધાનસભાના એ સત્ર દરમિયાન હાજરી આપવા માટેના જામીન એ નર્મદા કોર્ટની અંદરથી મંજૂર થયા. ત્યારબાદ gujarat હાઈકોર્ટે એ પોલીસ જાપ્તામાંથી પણ મુક્તિ આપી અને સાથે જ નર્મદા જિલ્લાની અંદર પ્રવેશબંધી લગાવી. આ સહિત બીજી અન્ય કેટલીક શરતો એ પણ હતી કે મીડિયા સમક્ષ તેમને ન આવવું, નિવેદન ન આપવું, જેના કારણે ધારાસભ્ય ચૈતર વસાવાએ એક પણ પ્રકારનું નિવેદન ગતરોજ વિધાનસભા ગૃહ દરમિયાન હાજરી આપી ત્યારે પણ નથી આપ્યું અને સાથે જ વડોદરા સેન્ટ્રલ જેલની બહાર આવ્યા ત્યારે પણ તેમને નિવેદન નથી આપ્યું. હવે આ તમામની વચ્ચે સવાલો એ ઉઠી રહ્યા છે કે જો વિધાનસભાની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાએ સવાલ પૂછે છે તો કયા સવાલો પૂછી શકે છે? એટલા માટે ચર્ચા થઈ રહી છે કે ચૈતર વસાવાએ કોઈ સવાલ તો મોકલ્યા હશે અને જો મોકલ્યા હશે તો કયા પ્રકારના? તો એક વાત એ પણ ચર્ચાઈ રહી છે કે ચૈતર વસાવાએ જે વિધાનસભા ગૃહની અંદર સવાલો મોકલ્યા હશે, જેમાં સૌથી પહેલો મુદ્દો એ મનરેગા યોજનાને લઈને હોઈ શકે છે. ત્યારબાદ તેમના વિસ્તારની અંદર રોડ રસ્તા અને આરોગ્યની સુવિધા અને સાથે જ શિક્ષણ, આ ચાર મુદ્દા આધારિત સવાલો ચૈતર વસાવા વિધાનસભા ગૃહની અંદર પૂછવા માટે મોકલી શક્યા હોય એ પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ જો વિધાનસભા ગૃહની અંદર જેટલા સવાલો એ ધારાસભ્યોએ મોકલ્યા હશે એ સવાલો પૂછવા માટે તેમનો નંબર આવે છે કે કેમ એ ડ્રોના સિસ્ટમથી નક્કી થતું હોય છે, જેના કારણે એક સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે જો ચૈતર વસાવાએ સવાલો મોકલ્યા હશે પરંતુ ડ્રોમાં તેમનું નામ ન ખુલ્યું અથવા તેમનો સવાલ ન આવ્યો તો કદાચિત તેમના સવાલના જવાબ ન પણ આપી શકે તેવી શક્યતાઓ છે. જો કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગતરોજ વિધાનસભા ગૃહની અંદર પોતાના એ સવાલોનો ડ્રોની અંદર નંબર નહોતો આવ્યો, પરંતુ કોઈ સભ્ય દ્વારા પૂછાયેલા સવાલની અંદર ધારાસભ્યએ હાથ ઊંચો કર્યો હતો, તેના કારણે પેટા પ્રશ્ન તરીકે તેમનો નંબર આવ્યો હતો. આ વાત એ ગોપાલ ઇટાલિયાએ મીડિયા સમક્ષ નિવેદનમાં આપ્યું. એક સવાલ એ પણ છે કે ચૈતર વસાવા એ 5 જુલાઈથી જેલની અંદર બંધ છે. વડોદરા સેન્ટ્રલ જેલમાં તેઓ બંધ હોવાને બાદ આ સત્રની જાહેરાત થઈ હતી. જો એ તેમને સવાલો મોકલ્યા હશે તો કઈ રીતે સવાલો મોકલ્યા હશે એ પણ સવાલ છે. સોશિયલ મીડિયામાં એટલા માટે ચર્ચાઓ ચાલી રહી છે કે ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ નિવેદન નહીં આપી શકે, પરંતુ વિધાનસભા ગૃહની અંદર સવાલ તો પૂછી શકશે ને. બિલકુલ સવાલ એ દરેક ચૂંટાયેલો પ્રતિનિધિ વિધાનસભા ગૃહની અંદર એ મંત્રીને પૂછતા હોય છે. જે તે વિભાગના મંત્રીની એ સવાલો પૂછતાની સાથે જે વિભાગના મંત્રી દ્વારા તેમના જવાબો આપવા માટે પણ તેઓ બંધાયેલા છે. વિધાનસભાના ચોમાસા સત્રની શરૂઆત થાય એના 15 દિવસ પહેલા સુધીમાં તમામ સવાલો વિધાનસભાના એ ગૃહ સુધી પહોંચાડવાના હોય છે. ત્યાં પ્રશ્નોનું શોર્ટલિસ્ટિંગ થતું હોય છે, દરેક સભ્યોએ મોકલેલા પ્રશ્નો, જેમાં પ્રશ્નોત્તરી કાળનો એ સમય આપવામાં આવતો હોય છે કે કયા કયા વિભાગને કેટલા કેટલા સમયગાળા સુધી પ્રશ્નોત્તરી કાળમાં એ પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. જેના અંદર પહેલા જ દિવસે ગૃહ વિભાગના સવાલોના જવાબ આપવાનો સમય હતો, એ દરમિયાન એ કેટલાક સવાલો અને કેટલાક સવાલોના જવાબ આપવામાં આવ્યા હતા. આ તમામની વચ્ચે હવે ધારાસભ્ય ચૈતર વસાવાના એ કયા કયા સવાલો હોઈ શકે છે અથવા તો એ સવાલો ક્યારે તેમનો ટર્ન આવી શકે છે, જો તેમને બાહેધરી મુજબ તેમના ટીમે જે વિધાનસભા ગૃહની સુધી સવાલો પહોંચાડવાના હોય છે, એ સવાલોની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાની ટીમે જો સવાલો પહોંચાડ્યા હશે તો કદાચ એ તેમનો નંબર લાગી શકે છે. અને જો તેમનો નંબર લાગે છે તો અમે આપને જણાવ્યું એ પ્રમાણે મુખ્ય તેમના ચાર પ્રશ્નો હોઈ શકે છે. મનરેગા યોજના, રોડ રસ્તા, શિક્ષણ અને આરોગ્ય, આ સહિત આદિવાસી વિસ્તારના લોકો જે વિકાસથી વંચિત છે તેમના પણ પ્રશ્નો હોઈ શકે છે. એટલે હવે જોવાનું રહેશે કે આજના દિવસ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાનો એ સવાલ પૂછવાનો સમય આવે છે કે કેમ, અથવા તો તેમનો વારો આવે છે કે કેમ, અને જો આવે છે તો કયા પ્રશ્નો પૂછી શકે છે તેને લઈને ચર્ચા એ ગુજરાતની રાજનીતિમાં અત્યારે ખાસ આદિવાસી વિસ્તારની અંદર ચાલી રહી છે. જો કે આ સોશિયલ મીડિયાની અંદર ખૂબ ચર્ચા ચાલી રહી હતી કે ચૈતર વસાવા જેલમાં બંધ હોવાના કારણે તેઓ જામીન પર છૂટ્યા છે એટલા માટે તેઓ સવાલ નહીં પૂછી શકે, પરંતુ હકીકત એ વાસ્તવિકતા એવી છે, કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ એ સવાલ પૂછી શકે છે, સામે પક્ષે મંત્રીએ જવાબ આપવાના હોય છે. પેટા પ્રશ્નની અંદર તત્કાલે મંત્રી જવાબ આપતા હોય છે. પેટા પ્રશ્નની અંદર કોઈ પણ પ્રકારના સવાલો પહેલેથી નક્કી નથી હોતા, પરંતુ એ વિધાનસભાના ગૃહના અંદર એ અધ્યક્ષની મંજૂરી બાદ એ પેટા પ્રશ્ન પૂછી શકાતા હોય છે. જો કે ગતરોજ ગોપાલ ઇટાલિયાએ બે જેટલા પેટા પ્રશ્નો પૂછ્યા હતા. હવે જોવાનું રહેશે આવનારા સમયમાં chaitar vasava કયા પ્રકારના સવાલ પૂછે છે. તમને એ આખી ઘટનાની અંદર શું લાગી રહ્યું છે, chaitar vasava કયા પ્રકારના સવાલો પૂછી શકે છે? કેમ કે વિધાનસભા ગૃહની અંદર આદિવાસી સમાજના લડાયક નેતા છે અને હવે જોવાનું રહેશે કે તેઓ આવનારા બે દિવસ એટલે કે આજ અને આવતીકાલ એ ગૃહની અંદર કયા પ્રકારના સવાલો પૂછે છે અને ત્યારબાદ કેટલા વાગ્યાના અરસાની અંદર તેઓ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે હાજર થાય છે.